અમદાવાદમાં આવેલી khyatihospitalમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડા પાડ્યા છે. છ જેટલી ટીમોએ khyatihospital પહોંચીને સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. આ દરમિયાન કેટલાક મહત્વના દસ્તાવેજો, ફાઇલો અને ઇલેક્ટ્રોનિક પુરાવા જપ્ત કર્યા છે. ગુજરાતના ભાવનગરના રસ્તા પર પાંચસો રૂપિયાની નકલી નોટ રઝળતી જોવા મળી. ભાવનગરના નવાપરા વિસ્તારમાંથી રોયલ કોમ્પ્લેક્સની પાછળથી સાઈડના કચરામાંથી પાંચસો રૂપિયાની નકલી નોટનો જથ્થો મળી આવ્યો. એનએની પરવાનગી અને રીડેવલપમેન્ટને પ્રોત્સાહન આપવા અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જે હેઠળ હાલની જંત્રી કિંમતના ત્રીસ ટકાને બદલે દસ ટકા વસૂલ કરીને હેતુફેર કરવામાં આવશે. ગુજરાતમાં શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વહેલી સવારે અને સાંજે લોકોને ગુલાબી ઠંડીનો અનુભવ થવા લાગ્યો છે. આ સાથે જ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રીથી નીચે પહોંચી ગયું છે. ભારતમાં હાલમાં લગ્નની સિઝન ચાલી રહી છે. સોના ચાંદી બજારમાં ધમધમાટ જોવા મળી રહ્યો છે. થોડા દિવસોથી સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. મહારાષ્ટ્ર વિધાનસભાની બસો ઇઠ્યાસી બેઠકો માટે મતદાન શરૂ થઈ ગયું છે. ત્યારે મતદાન માટે બોલિવૂડ એક્ટર અને ડિરેક્ટર ફરહાન અખ્તર, akshaykumar, જોન અબ્રાહમ અને બાની કપૂરે પોતાનો વોટ આપ્યો છે. બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં જી ટ્વેન્ટી સમિટમાં ભાગ લીધા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હવે ગ્યાના પહોંચી ગયા છે. ત્યાં પહોંચતા જ ગ્યાનાના પ્રમુખ મોહમ્મદ ઇરફાન અલીએ તેમને ગળે લગાવ્યા હતા. રાજધાની દિલ્હીમાં વાયુ પ્રદૂષણ વધી રહ્યું છે, જેને લઈ દિલ્હી સરકારે કર્મચારી માટે વર્ક ફ્રોમ હોમનો નિર્ણય લીધો છે. દિલ્હી સરકારે પ્રદૂષણ ઘટાડવા માટે સરકારી કચેરીઓમાં ઘરેથી કામ કરવાની મંજૂરી આપવાનો નિર્ણય લીધો છે. ઝારખંડમાં આજે બીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે અને ત્રેવીસ નવેમ્બરે પરિણામ જાહેર કરાશે. ઝારખંડમાં સત્તાધારી ઇન્ડિયા બ્લોક અને એનડીએ વચ્ચે મુકાબલો છે. સ્પેસ એક્સની છઠ્ઠી સ્ટારશીપની ટેસ્ટ ફ્લાઇટનું દરિયામાં સોફ્ટ લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. તે મેક્સિકોના અખાતમાં ઉતાર્યા બાદ વિસ્ફોટ થયો હતો, જેનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે.